હું આવી ગયો છું સુરતની અંદર મોટા વરાછા વિસ્તારમાં આવેલો લાલજી નેચરલ મઠ્ઠામાં, જે આવેલું છે ફાયર સ્ટેશનથી આગળ ઇન્દ્રલોકની બાજુમાં સર્કલ સ્કૂલની એક્ઝેક્ટ સામે આ જગ્યા આવેલી છે. અહીંયા 10થી 12 પ્રકારના અલગ અલગ તમને મઠ્ઠા મળી જવાના. તમારા ઘરે આવતા શુભ પ્રસંગમાં ઓર્ડર પણ લેવામાં આવશે અને એકદમ લિક્વિડ મઠ્ઠો જે ભાવનગરમાં મળે ને તે લિક્વિડ મઠ્ઠો તમને અહીં મળી જવાનો છે. આખી રેસિપી કઈ રીતે તૈયાર થાય છે ને એ તમને બતાવું, જોરદાર છે. ચાલો તારે. કેમ છે મયુરભાઈ?
બહુ સારું ગોપાલભાઈ, આવો આવો.
સીતારામ.
સીતારામ.
હું આવી ગયો છું સુરતની અંદર લાલજી મઠ્ઠામાં. જાય એક નંબરનો ભાવનગરમાં જે મઠ્ઠો તમને મળે ને તે જ ક્રીમી મઠ્ઠો તમને લિક્વિડ વાળો મઠ્ઠો મળી જવાનો છે. આપણે મયુરભાઈ કેટલી જાતના આપણે મઠ્ઠા બનાવવાના છે આજે?
આપણે ચાર જાતના મઠા આજ બનાવવાના છીએ.
બરોબર.
હા,
અને આખી રેસીપી તમને બતાવવાની છે કઈ રીતે મઠ્ઠો તૈયાર થાય છે. અને તમારે મગાવવો હોય ને તો છેલ્લે લાસ્ટમાં તમને હું ટેસ્ટ કરીને ત્યારે તમને કહી દઈશ કયા કયા મઠ્ઠો તમે મગાવી શકો, એના માટે કોન્ટેક્ટ નંબર પણ આપી દઈશ. ચાલો ત્યારે આપણે રેસીપી બતાવીએ.
ચાલો.
ભાઈ હવે અત્યારે આપણે દહીં છે એ કેટલા કિલો છે?
આ 70 કિલો દહીં છે બે થાય.
આ બે થઈ.
હા,
હા હા. અને આને કેટલા સમય આપણે
4.5થી 5 કલાક સુધી નિતાર્યું છે.
નીતાર્યું છે આમ?
હા, પછી હવે આ દહીંને એક ટબમાં લઈ લેવું આપણે.
બરોબર. આ નીતરી ગયું છે.
ખાંડ, હા, નીતરી ગયું છે આ દહીં ને આમાં ખાંડ મિક્સ કરવાની છે.
બરોબર. આ એકદમ આખો લસકો થઈ જાય.
હા, આ લસકો તૈયાર થઈ ગયો છે આપણો.
બરોબર. અને એક બાઉલમાં અલગ કાઢી લેવાનો.
હા
આ બધો લસકો છે ને આ બાઉલમાં આખો આવી જાય છે. જોઈ લો તમે. આખી રેસીપી તમને મઠ્ઠો કઈ રીતે બને છે ને લાલજી મઠ્ઠામાં એ તમને બતાવવાની છે. જો અત્યારે આ બીજો લસકો પણ આવી ગયો. ટોટલ 70 કિલો આ દહીં છે, તમે જોઈ શકો છો, એકદમ નીતરી ગયું છે. ભાઈ હવે આપણે ખાંડ લઈ લીધી છે.
હા હા, આ 18 કિલો ખાંડ છે.
આ કેટલા કિલો ખાંડ છે? 18 કિલો.
હા,
બરોબર. તો હવે આપણે મયુરભાઈ શું કરવાનું છે આમાં?
આપણે આ એક હેવમોરનો આઈસ્ક્રીમ નાખશું આમાં.
હા હા,
બરાબર, 10 લીટર આઈસ્ક્રીમ છે આ.
બરોબર. વેનીલા.
હા, વેનીલા, પ્લેન વેનીલા જે આવે ને એ આઈસ્ક્રીમ.
હા હા. 10 લીટર, 5 લીટર નાખ્યો ને 5 બીજો.
હા, 10 લીટર આઈસ્ક્રીમ છે.
અત્યારે આપણે ક્રીમ લઈ લીધો છે.
હા, અમૂલ ફ્રેશ ક્રીમ.
આ કેટલા લીટર છે? 1 લીટર.
આ 1 લીટર ક્રીમ છે.
લીટર.
હા
2 લીટર ક્રીમ નાખ્યું આમાં.
હા,
અને હવે 10 litre ice cream.
10 litre ice cream.
મયુરભાઈ અંદર
હા, હવે આપણે આ ખાંડને સારી રીતે મિક્સ કરી દઈશું.
જે દહીંનો લસકો હતો એમાં
હા, આ દહીંના લસકામાં આપણે આ ખાંડ મિક્સ કરી દઈશું.
તો ધીરે ધીરે આ રીતે મિક્સ કરતા હોય છે. કામ ઘણું અઘરું છે.
હા, કામ અઘરું છે હો આ,
એમ કંઈ કોઈ એમ કે ચિકન મઠ્ઠો બનાવી નાખો એમ.
એમ કાંઈ બની નથી જાતો ભાઈ.
હા હા.
પરફેક્ટ નીચે લગીને હાથ જવો પડે એમ થાય ને?
હા, પરફેક્ટ એક હરખી ખાંડ દહીંમાં મિક્સ થઈ જવી જોઈએ,
હમ હમ
નહીં તો ખાંડ વધારે અહીંયા વધારે રહી જાય, ઓછી અહીંયા ઓછી રહી જાય.
બરોબર. આખી રેસીપી અત્યારે તમને લાલજી મઠ્ઠામાં હું બતાવી રહ્યો છું. આ જે લસકો છે ને એ જો પરફેક્ટ રીતે કઈ રીતે મિક્સ કરવો ને એ તમે જોઈ શકો છો. આપણે બધો જે મઠ્ઠો છે એ મિક્સ થઈ ગયો છે.
એમાં ખાંડ, હા, ખાંડ ભેળવી દીધી આપણે.
અને હવે જે આ છે આઈસ્ક્રીમ
હા, આઈસ્ક્રીમ અને ક્રીમ જે હતું ને એ, હા, એ બે વસ્તુ મિક્સ થઈ ગઈ છે.
2 લીટર નાખ્યો તે.
હવે એને આપણે આ દહીંમાં મિક્સ કરશું હવે.
બરોબર બરોબર. આઈસ્ક્રીમ સરસ રીતે ઓગાળ નાખ્યો છે. હવે આને આખો મિક્સ કરવાનો.
આને હવે આપણે દહીંમાં આઈસ્ક્રીમ ને ક્રીમને સારી રીતે મિક્સ કરી નાખશું.
બરોબર. એકદમ ક્રીમી બનાવવા.
હા, આનાથી શું છે, લિક્વિડ મઠ્ઠો રે, ઓલો જે શ્રીખંડ એકદમ ટાઈટ બની જાય ને એટલો ટાઈટ ન રહે.
ભાવનગરી સ્પેશિયલ.
હા, સ્પેશિયલ ભાવનગરી. બરાબર.
ભાઈ, હવે આપણે આ લસકો તૈયાર થઈ ગયો છે ક્રીમથી,
હા, આને હા, ક્રીમથી લસકો તૈયાર થઈ ગયો છે.
જોઈ શકો તમે.
ક્રીમ, દહીં ને આઈસ્ક્રીમ ત્રણેય વસ્તુ મિક્સ કરી અને આ આપણો મસ્કો રેડી બની ગયો છે.
હા, બરોબર. હા,
હવે આપણે આને સાળવાનો છે.
હવે આને શું કરવાનું? સાળવાનો છે.
હા
જો આ નેટ આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. હવે મેન અઘરું કામ આ છે
હા,
ભાઈ. તમે જે મઠ્ઠો ઘેરે ખાતા હોય ક્રીમી તારે થતો હોય છે, ત્યારે આવી મહેનત લાગતી હોય છે. જો આ ટોટલ કેટલા કિલો મઠ્ઠો બનશે?
આનો મઠ્ઠો બનશે 65 કિલો આજુબાજુ બનશે.
બરોબર.
62થી 65 કિલો આજુબાજુ વજન બેસે.
હમ હમ તમે જોઈ શકો છો આ રીતે આખો મઠ્ઠો સળાતો હોય છે. મયુરભાઈ, આમાં તમે જે દહીં વાપરો છો પ્યોર દહીં સુમૂલનું, અને કેટલા ફ્લેવર બનાવો તમે?
હા હા, પ્યોર દહીં સુમૂલનું. હા, ફ્લેવરમાં આપણે 8થી 10 જાતના ફ્લેવર બનાવીએ છીએ.
હા હા.
કેસર, રાજભોગ, ડ્રાયફ્રૂટ, પછી કાજુ અંજીર, રેડ ક્રાઉન, મેંગો, પાઇનેપલ, આવા 8થી 10 જાતના ફ્લેવર આપણે બનાવીએ છીએ.
હમ હમ બરોબર. હા હા. બરોબર. હમ હમ
અને કોઈ કલર એસેન્સ વાપરતા નથી.
બરોબર.
કોઈ પ્રિઝર્વેટિવ આવે અંદર?
નહીં નહીં નહીં, કોઈ વસ્તુ નહીં આવે.
બરોબર.
અને શરીરને નુકસાન થાય એવી તો કોઈ વસ્તુ વાપરતા જ નથી.
બરોબર.
અને જાતે જ મહેનત કરીને આપણે બનાવીએ છીએ.
હમ હમ નેચરલ જ તે.
નેચરલ, એકદમ નેચરલ.
અને કોઈ સ્ટોક નહીં?
સ્ટોક નહીં, જેમ જેમ ઓર્ડર આવે એ જ રીતે અમે બનાવીએ અને 2થી 3 દિવસમાં ડિલિવર થાય જેટલું સેલ થાય.
હા હા માનો કે આપણો આ વીડિયો જોવે છે, કોઈને ઓર્ડર દેવો હોય,
હા હા, તો 2 દિવસ મને અગાઉ કે એટલે ત્રીજે દિવસે એમને ડિલિવરી મળી જાય.
હા, તો તમે પ્રોવાઈડ કરાવી દો. બરોબર. કોઈ પણ જગ્યાએ?
કોઈ પણને કોઈ પણ જગ્યાએ. હા, મને 2 દિવસ અગાઉ કહેવાનું કે તાત્કાલિક આવે તો મારી પાસે મોટો માલ ન હોય એમ, 25-30 કિલો એમ જોતો હોય તો મળી જાય એમ.
બરોબર. હમ હમ બરોબર. હમ હમ
પણ એનાથી વધારે મોટો ઓર્ડર હોય તો મને 2 દિવસ અગાઉ કહેવું પડે.
હમ હમ અત્યારે તમે જો તપેલું જોઈ શકો છો આખું, અને અહીં પર જો આ રીતે સળાઈ ગયું છે. એપ્રોક્સ 40-45 મિનિટ થઈ છે આ રીતે એટલું કામ ખાતા, અને હજી 15-20 મિનિટ થઈ જશે. ભાઈ, હવે આપણે આખો મઠ્ઠો લસકો છે એકદમ સળાઈ ગયો છે.
હા, એકદમ સળાઈને કમ્પ્લીટ થઈ ગયો છે.
હા હા.
હવે આને આપણે ખોલી નાખશું.
ઓહો, આમ જો મિત્રો, એકદમ ક્રીમી આખો બેચ છે ને આખો ક્રીમી થઈ ગયો, જુઓ તમે. ભાઈ ભાઈ, લા જવાબ.
કાજુ અંજીર મઠ્ઠો બનાવવાનો છે, તો એની હાટું આપણે આ અંજીર પલાળ્યા છે.
હા હા. બરોબર.
હવે એનો ક્રશ કરી અને આપણે મઠ્ઠોમાં મિક્સ કરશું.
હમ હમ આ કેટલા ગ્રામ હશે?
એ છે 250 ગ્રામ અંજીર છે.
250 ગ્રામ.
હા, આજે આ પલાળેલા અંજીર હતા ને જે આપણા, એનો ક્રશ થઈ ગયો છે.
ઓકે. હવે મયુરભાઈ, શું છે આ? હા હા. ઓકે. હા,
હવે એને આપણે આમાં મઠ્ઠોમાં મિક્સ કરી દઈશું.
જે આપણો મઠ્ઠાનો જે બેચ બનાવ્યો એની અંદર જ તે.
હા, એની અંદર જ તે. પછી એમાં આપણે આ કાજુ નાખી દેવું.
બરોબર. બરોબર. આપણે આ કેટલા કિલો છે અત્યારે આ મઠ્ઠાનો બેચ?
આ 8-8.5 કિલો જેવો હશે.
અને આ બે ફ્લેવર બનાવવાના છે ને આપણે?
નહીં, આ એક ફ્લેવર એક કાજુ અંજીર એક જ બનશે આમાંથી.
બરોબર.
અને મિક્સ કરી દેવાનો. હવે આમાં જો કોઈ કલર નથી, કોઈ એસેન્સ નથી, નેચરલી આ દહીંનો જે મસ્કો હતો એ, અને એમાં નેચરલી આપણે અંજીર નાખ્યા અને કાજુ નાખ્યા.
હા, જે નેચરલ અંજીરનો કલર છે તે. હા.
બસ, આપણો આ કાજુ અંજીર મઠ્ઠો તૈયાર થઈ ગયો છે.
હમ હમ
હવે
વાહ ભાઈ વાહ, એકદમ ક્રીમી જોવો તમે. અને આની અંદર કોઈ એસેસ કલર કાંઈ નથી, આપણી નજર સામે જ બન્યો છે, તમે જોઈ શકો છો, એકદમ જોરદાર નેચરલ.
ભાઈ, આ આપણે કેટલા કિલો બન્યો આ મઠ્ઠો?
બોલો ભાઈ. આ મઠ્ઠો 8 કિલો, 8થી 8.5 કિલો જેવો બન્યો છે. આપણે 8 કિલોનો ઓર્ડર હતો કાજુ અંજીરનો, એટલે 70 કિલો આપણે દહીં જે સાળ્યું હતું ને એમાંથી 8 કિલો આપણે કાજુ અંજીર મઠ્ઠો આ રેડી થઈ ગયો છે.
ઓકે, બરોબર. હા, એમાં 8 કિલો આ બને. ઓકે, હવે આપણે કયો આ મઠ્ઠો બની?
આ મેંગો મઠ્ઠો હવે આપણે બનાવશું.
હા હા, આ કેટલા કિલોનો ઓર્ડર છે તમારો?
આ 10 કિલોનો ઓર્ડર છે.
10 કિલોનો.
હા, આમાં આપણે હંપાનો રસ નાખશું.
ઓકે, હવે એની અંદર હંપાનો જે આ સ્પેશિયલ આવે છે તે કેરીનો.
હા, હંપાનો રસ. હા, પછી આમાં આપણે આ નાખશું બદામ અને કાજુ.
હમ હમ
હવે આને સારી રીતે મિક્સ કરી દઈશું.
ટૂંકમાં આપણે કોઈ કલર નહીં, પણ આજે કેરીના રસથી જે કલર આવે તે.
નહીં નહીં, કોઈ કેરીના રસથી જેમ કોઈ સ્વાદ બેઠો એ જ તે, અને કલર જે કાંઈ રસનો આવ્યો એ જ કલર, કોઈ નો કલર નો એસેસ.
હમ હમ હા, બરોબર.
જો થઈ ગયો ને રેડી, એકદમ ક્રીમી
ઓહો ભાઈ ભાઈ, જોરદાર હો, એકદમ ક્રીમ બેઝ હો. તમે જુઓ, આ કમ્પ્લીટ.
કે કમ્પ્લીટ આપણો આ મેંગો મઠ્ઠો તૈયાર થઈ ગયો છે. હવે હા, આપણે હવે આ રેડ ક્રાઉન મઠ્ઠો બનાવવાનો છે.
ઓકે, હવે આ કયો બની રહ્યો છે? Red crown.
Red crown જે સુરતમાં લગભગ કોઈ પાસે આ મઠ્ઠો છે નહીં, એ મઠ્ઠો આપણે બનાવવાનો છે.
Okay, બરોબર. અને આ છે કેટલા કિલો બનશે આ?
આ 12 કિલો આજુબાજુ મઠ્ઠો બનશે. આ 11.5થી 12 કિલો મઠ્ઠો બનશે.
ઓકે. હમ હમ આ શું છે?
આ છે બ્રાઉની.
બરોબર.
આપણે આમાં બ્રાઉની નાખીશું છે, અખરોટવાળી જે બ્રાઉની આવે છે ને એ છે.
હમ હમ હા હા
પછી આ છે રેડ બેરી જે ફ્રૂટ આવે છે ને, હા રેડ બેરી, આ રેડ બેરીનો ક્રશ કરી નાખ્યો છે આપણે મિક્સરમાં.
હા હા, રેડ બ્રેડ. હમ હમ બરોબર. હમ બરોબર.
રેડ બેરીનો ક્રશ કરી નાખ્યો છે, એ આપણે આમાં એડ કરીશું.
હમ હમ
પછી આમાં આપણે નાખશું ડ્રાયફ્રૂટ, કાજુ અને બદામ.
બરોબર. જોવો તમે આ કાજુ અને બદામને.
આને આપણે સારી રીતે હવે મિક્સ કરી નાખશું.
હમ હમ
આને છે ને આ એક સરખું હોય, આને સોળી અને થોડુંક આપણે આમ મિક્સ કરી દઈશું, નકર શું છે ગાંગડી થઈ જાય.
હમ હમ મિક્સ કરી દેવાનું. બરોબર. આ તો ડ્રાય ફ્રૂટથી ભરપૂર બન્યો માલ.
ભરપૂર ભરપૂર. આ મઠ્ઠો રેડ ક્રાઉન મઠ્ઠો છે ને સુરતમાં બહુ ઓછા જણા બનાવે છે.
હા, બરોબર
આપણો સ્પેશિયલ મઠ્ઠો છે આ.
બરોબર.
જો આમ તમે.
વાહ ભાઈ વાહ, જોઈ લો તમે, એકદમ ક્રીમી.
એકદમ cream, pure Bhavnagar.
Complete.
Complete complete.
ભાઈ, હવે આપણે ત્રણ ફ્લેવર બનાવ્યા ને પહેલાં?
હા, પહેલા ત્રણ બનાવ્યા આપણે. મેંગો બનાવ્યો, રેડ ક્રાઉન બનાવ્યો અને કાજુ અંજીર બનાવ્યો.
હવે કયો બનાવવાનો છે?
હવે આ મઠ્ઠો આપણે ડ્રાયફ્રૂટ બનાવવાનો છે.
આ કેટલા કિલો બેચ છે આમાં?
આ 40 કિલો મઠ્ઠો છે આ.
40 કિલો.
હા, હવે એમાં આપણે આ કેડબરી દાણા છે, બદામ છે અને કાજુ છે.
હમ હમ બરોબર.
એને હવે આપણે આમાં, હા, ડ્રાયફ્રૂટથી ભરપૂર.
એટલું બધું ડ્રાયફ્રૂટ આવી જશે? ભાઈ ભાઈ, વરસાદ થઈ ગયો, જોવો તમે. આમાં તો તમે જે ચમચી નાખશો એમાં નકરું ડ્રાયફ્રૂટ જ આવશે.
અરે, ડ્રાયફ્રૂટ એક ચમચી ડ્રાયફ્રૂટ વગરની ખાલી નો જ આવી જાય હો ભાઈ.
વાહ ભાઈ વાહ, મઠ્ઠો ખાવી છે કે ડ્રાયફ્રૂટ ખાવી ખબર નહીં રહે એવું લાગે આમાં તો.
હા,
આમાં કોઈ બીજું એસેસ નહીં એમને?
કોઈ વસ્તુ નહીં, એકદમ natural, pure Bhavnagari liquid.
Bye bye, liquid મઠ્ઠો તૈયાર હો. જો, ડ્રાયફ્રૂટથી ભરપૂર. કમ્પ્લીટ.
કમ્પ્લેટ.
જોઈ લો, આ રીતે ડોલો ભરાતી હોય છે મઠ્ઠાની. દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું સુરતની અંદર લાલજી નેચરલ લાઈવ મઠ્ઠામાં. સાહેબ, અહીંયા તમે ઓર્ડર આપો ને એટલે તમને લાઈવ મઠ્ઠો તો મળી જ જવાનો છે. એ પણ ભાવનગરમાં જે લિક્વિડ મઠ્ઠો મળે ને તે મઠ્ઠો મળી જવાનો છે. તમે જોઈ શકો છો અત્યારે આ રાજભોગ, આની અંદર કેચર પણ છે, જોઈ શકો છો તમે. અને પ્યોર કેચરનો જ કલર છે, એની અંદર બીજો કોઈ કલર નાખવામાં નથી આવતો. અને અલગ અલગ મઠ્ઠા છે, એ એકદમ નેચરલ છે, એટલે જ તે નામ એ રીતનું છે કે લાલજી નેચરલ લાઈવ મઠ્ઠો. અને આપણે હવે મયુરભાઈ, કેટલી વેરાયટી આપણે બનાવીએ છીએ મઠ્ઠામાં?
હા, બોલો. વેરાયટી તો આપણે બહુ બધી બનાવીએ છીએ. 8થી 10 જાતની વેરાયટી બનાવીએ છીએ. ચાર જાતના મઠ્ઠા અત્યારે હું તમને બતાવવાનો છું.
તમને આખી રેસિપી બતાવી દીધી છે.
હા
આગળ તમને વિડીયોમાં આખી રેસિપી બતાવી, ચાર જાતના આપણે મઠ્ઠા કઈ રીતે તે બનાવે છે તે પણ આખા તમને બતાવ્યા છે. અને હવે આપણે જે ટેસ્ટિંગ કરવાના છે તે રાજભોગ કરવાના છે.
હા,
જોવો તમે, આ રાજભોગ મઠ્ઠો છે, જોવો તમે, જોરદાર છે હો ભાઈ.
પ્યોર પ્યોર કેસરમાં, કોઈ કલર એસેન્સ નહીં એમાં. આ મિક્સ ફ્રૂટ છે.
આ કયો? આ મિક્સ ફ્રૂટ.
હા, આ રાજભોગ છે.
જો આમાં,
પાંચ જાતના ફ્રૂટ આપણે વાપરીએ છીએ. રિયલ ફ્રૂટ આવશે, કોઈ ફ્રોઝન કરેલું ફ્રૂટ નહીં આવે.
હા હા, લાજવાબ ટેસ્ટ છે. પાઇનેપલ ને બધું લાગે આમાં.
હા, બધું જ આવશે. પાઇનેપલ, ચીકુ, સફરજન, દાડમ અને સ્ટ્રોબેરી.
અને આ કયું છે?
એ ડ્રાયફ્રૂટ મઠ્ઠો છે
આ ડ્રાય ફ્રૂટથી ભરપૂર. જો ભાઈ, આપણે આ વિડીયોમાં બતાવ્યો છે.
જે આપણે વિડીયોમાં જોયો હતો.
તો બધા એકથી એક સળિયાતા છે ને એ પણ ભાવનગરમાં જે લિક્વિડ મઠ્ઠા મળે ને તે છે હો. અને હવે કોઈને મગાવવો હોય તો?
કોઈને મગાવવા હોય તો આપણે ભાવનગરથી આપણે ભાવનગર સુધી મોકલીએ છીએ.
સુરતથી ભાવનગર લગીન પહોંચી જાય.
સુરતથી ભાવનગર સુધી, ભાવનગરથી 8-10 કિલોમીટર ભાવનગરની નજીકમાં હોય ત્યાં સુધીમાં આપણે મોકલી દઈએ છીએ અને ડિલિવરી ચાર્જ આપણે અલગથી લઈએ છીએ.
એરિયો હોય એમાં આવી જાય છે. બરોબર.
બરાબર છે.
અને માનો કે હવે સુરતની અંદર રહે છે, એ કોઈને જોતા હોય તો, આજુબાજુ જોતો હોય તો ડિલિવરી આપો તમે?
હા, હા, મોટા વરાછામાં આપણે જો કોઈને જોતો હોય મઠ્ઠો, બરાબર છે, તો 5 કિલોથી વધારે ઓર્ડર હશે ને તો આપણે ફ્રી ડિલિવરી કરી દઈશું, કોઈ પણ મઠ્ઠો હોય.
હા હા, બરોબર. તો મારા વાલા હવે મૂંઝાતા નહીં, આજે જ કોલ કરીને મગાવી લો. તમારા ઘરે પણ 5 કિલો હશે ને તો તમારા ઘર હોમ ડિલિવરી મળી જવાની છે, એકદમ ફ્રી.
સુરતની અંદર જો કોઈને જોતા હોય તો અહીંયા મારી દુકાન ઉપર આવી અને મળી જાય.
હા,
બરાબર. મોટા વરાછા ફાયર સ્ટેશનની બાજુમાં સરકારી સ્કૂલની સામે જય અંબે રેસિડેન્સી, લાલજી મઠ્ઠો.
એડ્રેસ છે ને ભાઈ લાલજી મઠ્ઠાનો આપી દીધું છે, અને તોય સ્ક્રીન ઉપર હું પણ એડ્રેસ આપી દઈશ. તમને કોઈ પણ મઠ્ઠો તમારે ટેસ્ટ કરવો હોય એકદમ નેચરલ સુરતની અંદર, એ પણ એકદમ બેસ્ટ, તો ભાઈ છે ને નંબર પણ આપી દીધો છે ડિસ્પ્લે ઉપર, આજે જ કોલ કરીને પહોંચી જજો એકદમ જોરદાર મઠ્ઠો ટેસ્ટ કરવા માટે લાલજી નેચરલ મઠ્ઠામાં.